કાંકરેજ તાલુકાના આનંદપુરા શિરવાડા ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બીજા દિવસે ભવ્ય શોભાયાત્રા નીકળી. શિરવાડા ગામે નવનિર્મિત મંદિરમાં જગદીશ્વર મહાદેવ પરિવાર, બ્રહ્માણી માતાજી એવં શ્રીરામ પરિવારનું નવીન મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે 19, 20, 21 એપ્રિલના રોજ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો વિધિવત રીતે પ્રારંભ કરાયો હતો, જેમાં પ્રથમ દિવસે મંડપ પ્રવેશ યજ્ઞ તેમજ પ્રતિષ્ઠા યજ્ઞના આચાર્ય પદે બાબુભાઈ જોશી, વિજયભાઈ જોશીના મુખારવિંદે અને 21 જેટલા નામી અનામી યજમાન પરિવારના યજમાન પદે ત્રિદિવસીય યજ્ઞ યોજાયો, જેમાં પ્રથમ રાત્રે દાંડિયા રાસ યોજાયો અને બીજા દિવસે સવારે શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં લાઈવ ડીજેના તાલે યુવાનો ગરબે ઘૂમ્યા હતા. તેમજ શોભાયાત્રામાં બગીઓમાં વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી ગામની પ્રદક્ષિણા કરી શોભાયાત્રા નિજ મંદિરે પરત ફરી હતી અને રાત્રે ગુજરાતના ખ્યાતનામ કલાકારોની સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો. તેમજ તૃતીય દિવસે શિખર અને ધજા દંડ પ્રતિષ્ઠા અને આરતી કર્યા બાદ પૂર્ણાહુતિ કરવામાં આવશે, જેમાં દ્વિતીય દિવસે સંતો, મહંતો, સામાજિક રાજકીય આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ ભાવિક ભક્તો વિશાળ સંખ્યામાં પધાર્યા હતા અને આ પ્રસંગને વધુ દીપાવવા સમસ્ત શિરવાડિયા પરિવાર આનંદપુરા દ્વારા સમસ્ત પાંચ પરગણાની ધર્મપ્રેમી જનતા અને ભાવિક ભક્તોનું તેમજ પત્રકારોનું પણ સન્માન કરી ભાવભેર સ્વાગત કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમનું કર્ણપ્રિય સંચાલન સમસ્ત આનંદપુરા શિરવાડા શિરવાડિયા પરિવાર દ્વારા સેવાની સરવાણી વહાવવામાં આવી રહી છે. ભાવિક ભક્તજનોએ બાપાના દર્શન અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.